વધુ એક લાંચિયો કર્મચારી એસીબીના સકંજામાં આવ્યો છે. આણંદ જિલ્લા કોર્ટનો સુપ્રિન્ટેન્ડન્ટ પંદર હજારની લાંચ લેતા ઝડપાયો. મકાનની લોન મુદ્દે બેંક અને ગ્રાહક વચ્ચે કેસ ચાલતો હતો. કોર્ટના સુપ્રિન્ટેન્ડન્ટ ઉસ્માન ગનીએ લોન ધારકને નોટિસ ન પાઠવવા પચીસ હજારની લાંચ માંગી. અગાઉ દસ હજાર લઈ લીધા બાદ ફરિયાદી પાસે બાકીના પંદર હજારની માંગ કરતો હતો. સમગ્ર મામલે ફરિયાદીએ જાણ કરતા એસીબીએ છટકું ગોઠવી સુપ્રિન્ટેન્ડન્ટ ઉસ્માન ગનીને પંદર હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી લીધો. વધુ એક લાંચિયો કર્મચારી એસીબીના સકંજામાં આવ્યો છે. આણંદ જિલ્લા કોર્ટનો સુપ્રિન્ટેન્ડન્ટ પંદર હજારની લાંચ લેતા ઝડપાયો. મકાનની લોન મુદ્દે બેંક અને ગ્રાહક વચ્ચે કેસ ચાલતો હતો. કોર્ટના સુપ્રિન્ટેન્ડન્ટ ઉસ્માન ગનીએ લોન ધારકને નોટિસ ન પાઠવવા પચીસ હજારની લાંચ માંગી. અગાઉ દસ હજાર લઈ લીધા બાદ ફરિયાદી પાસે બાકીના પંદર હજારની માંગ કરતો હતો. સમગ્ર મામલે ફરિયાદીએ જાણ કરતા એસીબીએ છટકું ગોઠવી સુપ્રિન્ટેન્ડન્ટ ઉસ્માન ગનીને પંદર હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી લીધો.